माता की भारत माता की वंदे वंदे जय जवान जय जवान जय जवाहर जय आदिवासी खूब खूब आभार आजे आम आदमी पार्टी किसान पंचायत में उपस्थित મંચ પર બિરાજમાન આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મહામંત્રી સાથોસાથ સુરત મહાનગર પાલિકાના વિપક્ષ નેતા એવા યુવા પાયલબેન સાકરિયા માટે પણ જોરદાર તાળીઓ થઈ જાય સાથ

એવા તમામ હોદ્દેદાર માટે એકવાર જોરદાર તાળીઓથી આપણે એમને વધાવી લઈએ અને ખાસ કરીને મારી સામે ઉપસ્થિત જળ જંગલ અને જમીનના રખેવાળ બિરસા મુંડા દાદાના વંશજ આદિવાસી સમાજના મારા વડીલો મારી માતૃશક્તિ ભાઈઓ બહેનો બાળકો અને ખાસ કરીને મારા સાવજો જેવા યુવાનો ઉપસ્થિત છે ત્યારે હું બ્રિજરાજ સોલંકીયા પરિવર્તનની લડાઈમાં આ ખેડૂતોની લડાઈમાં આપ સૌનું ક્રાંતિકારી સ્વાગત કરું છું આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું મિત્રો आदिवासी समाज ना मसीहा अने जे

આપણા ખેડૂત નેતા રાજુભાઈ કરપડા હોય પ્રવીણભાઈ રામ હોય રમેશભાઈ મેયર હોય પીયુષભાઈ પરમાર હોય રાજુભાઈ બોરગતરિયા હોય અને 85 ખેડૂતો આજે જે ખેડૂતો માટે જેલની અંદર જઈ ગયા છે એ તમામ લોકો માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો એ ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે આપણા સૌની માટે જેલની અંદર છે ત્યારે વિશેષ વાતો નહી કરું પરંતુ આપણો ભારત ભારત દેશ દેશ સંવિધાન જે બાબા સાહેબ ભીમરાવ આપણને આપ્યું છે આ કોઈ નરેન્દ્ર મોદી કે અમિત શાહના ના ફરમાન નહીં પરંતુ જે સંવિધાન આપણને ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે આપ્યું છે એની પ્રસ્તાવનાથી ના હાલે છે ત્યારે આપણા ભારત દેશની પ્રસ્તાવના એવું કે છે કે વી ધ પીપલ ઓફ ઇન્ડિયા અમે ભારતના લોકો ભારતને એક સર્વભૌમ સમાજવાદી બિન સંપ્રદાયક લોકતંત્રાત્મક પ્રજાસત્તાક તરીકે સંસ્થાપિત કરવાનો તથા તેના સર્વ નાગરિકોને સમાનતા પ્રાપ્ત થાય તેમ કરવાનો આપણને હક અને અધિકાર આપે છે ત્યારે આપણે સવે બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના સંવિધાનની પ્રસ્તાવના ઉપર આપણો દેશ આગળ વધારવાનો છે ત્યારે મોટી સંખ્યામાં ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવા સાથે હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના યુવાનો ઉપસ્થિત છે આગેવાનો ઉપસ્થિત છે ત્યારે ચૈતરભાઈ વસાવાની એન્ટ્રી થઈ રહી છે આપણે સવે ફૂલ એમની ઉપર નાખીને નારો બોલાવીને આપણે એમનું સ્વાગત કરવાનું છે ત્યારે તમામ લોકોને હું વિનંતી કરીશ કે જે ખુરશીઓ ખાલી છે એમાં પોતાનું સ્થાન ગ્રહણ કરી લે ટૂંક જ સમયની અંદર ચૈતરભાઈ વસાવા આપણી વચ્ચે ઉપસ્થિત થવા જઈ રહ્યા છે તમામ લોકોને ફરીવાર જે સ્ટેજની જમણી બાજુ અને ડાબી બાજુ બેઠા છે ઉપસ્થિત છે ઊભા છે એમને હું વિનંતી કરીશ કે તમારું સ્થાન ગ્રહણ કરી લે સ્વાગત કરું છું પ્રેસ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના તમામ મિત્રો આયા ઉપસ્થિત છે એમનું પણ આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું સાથ જે લોકોએ આ મંચની સુવિધા ઉપસ્થિત કરાવી છે ખુરશીઓ હોય મંડપ હોય સાઉન્ડ ની જે સુવિધા ઉપલબ્ધ કરાવી છે એમનો પણ આતંકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું દોસ્તો થોડીક જ ક્ષણોમાં આપણી વચ્ચે ચૈતરભાઈ વસાવા હજારોની સંખ્યામાં રેલી સ્વરૂપે ઉપસ્થિત થવા જઈ રહ્યા છે ત્યારે હું તમામને વિનંતી કરું છું કે પોતાનું સ્થાન ગ્રહણ કરી લે અને સાથોસાથ બહોળી સંખ્યા ખેડૂતો ઉપસ્થિત થયા છે આમ આદમી પાર્ટીના ના હક્ક અધિકાર અને ન્યાય માટે ખેડૂતોના સન્માન માટે સ્વાભિમાન માટે જ્યારે આમ આદમી પાર્ટી લડી રહી છે ત્યારે આદિવાસી વિસ્તારની અંદર જળ જંગલ અને જમીનના જમીન આદિવાસી સમાજના લોક નાયક આદિવાસી સમાજના વસાવા ઉપસ્થિત થઈ રહ્યા છે તો બે હાથ ઉપર કરી અને તાકાત થી બોલવાનું છે ભરત માતા કી ભરત માતા કી વંદે વંદે જય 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 જવાન જવાન જોહાર આદિવાસી ચૈતરભાઈ વસાવા આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે ત્યારે હું તમામ આદિવાસી સમાજના લોકોને વિનંતી કરીશ કે આપણે ફૂલ ઉડાડીને સ્વાગત કરીશું બંને હાથ ઉપર કરી મોટી વાળી અને તાકાત થી એમનો નારો બોલાવીશું બોલો ચોલા ઉપસ્થિત છે સ્ટેજ ની સામે ઉભેલા છે એ પોતાનું ખુરશી ઉપર સ્થાન ગ્રહણ કરશે તમામ લોકોને ફરી ફરી વાર વિનંતી કે જે ખુરશીઓ ખાલી છે એમાં પોતાનું સ્થાન ગ્રહણ કરીને બિરાજમાન થઈ જશો મિત્રો આપણે વાત કરતા હતા કડદા કાંડની જે કડદા કાંડ લઈને આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ અત્યારે જેલની અંદર છે ત્યારે એ નેતાઓને આપણે યાદ કરવા પડશે ખેડૂત નેતા એવા રાજુભાઈ કરપડા હોય પ્રવીણભાઈ રામ હોય રમેશભાઈ મેર હોય પિયુષભાઈ પરમાર હોય રાજુભાઈ બોરખતરિયા હોય કે પંચ્યાસી ખેડૂતો ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે આજે અમુક ટકા પોલીસ જે ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી ની ગુલામી કરે છે એમની ગુલામ બનીને આ નિર્દોષ લોકો ઉપર લાઠીચાર્જ કર્યો છે આ નિર્દોષ ખેડૂતોને

ખોટા કેસમાં જેલની અંદર એંસી કરતા પણ વધારે દિવસોથી બે બે વાર જેલમાં પૂરવામાં આવ્યા હતા ત્યારે આવીના જ ભાજપના આદિવાસી નેતાઓ એવું કહેતા હતા કે હવે ચૈતર વસાવા ક્યારેય બહાર નહીં નીકળી શકે ચૈતર વસાવાનું રાજકીય જીવન ખતમ થઈ ગયું હવે ચૈતર વસાવા ક્યારેય ઊભો નહીં થઈ શકે લોકોનું કામ નહીં કરી શકે ત્યારે ફરીવાર આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે અને આ ભાજપના નેતાઓને હું કેવા માંગીશ કે ગલત જબ તક તોડેગે નહીં તબ તક છોડેગે નહીં આમ આદમી પાર્ટીના લોકો આંદોલનની કોક માંથી જન્મેલા લોકો છે ગરમ તપતી ભઠ્ઠી માંથી નીકળેલા લોકો છીએ

તમે શહીદ આઝમ સરદાર ભગતસિંહ ને માનવા વાળા લોકો છો શહીદ સુખદેવ અને રાજગુરુ ને માનવા વાળા લોકો છો ખુલ્લા ખાન ઠાકુર રોશનસિંહ રાજેન્દ્ર લહેડી 18 વર્ષના શહીદ ખુદીરામ બોઝ ને માનવા વાળા લોકો છો યુવાનોએ જ્યારે શહીદી આપી ત્યારે જઈને આ દેશની અંગ્રતી અંગ્રેજોની ગુલામી માંથી આપણે મુક્ત થયા યુવાનોએ જયારે કુરબાની આપી ત્યારે જઈને આપણું દેશનું લોકતંત્ર ને સ્વતંત્ર બચ્યું અને આજે જયારે આપણો ભારત દેશ ખતરામાં છે ભારત દેશના એકસો ચાલીસ કરોડ લોકો ખતરામાં છે ગુજરાત ખતરામાં છે ખેડૂતો ખતરા માં છે આદિવાસી સમાજ હોય લોકો ખતરામાં છે ત્યારે આપણે સૌએ એક થઈને નાત જાત ભાષા ધર્મ જાતિ બધું જ ભૂલીને આમ આદમી પાર્ટીમાં જોડાવું પડશે આ એક એવી પાર્ટી છે જે યુવાનોને તક આપે છે આમ આદમી પાર્ટીમાં જોઈ લો ચૈતરભાઈ વસાવા યુવા ગોપાલભાઈ ઇટાલિયા યુવા હેમંત

મૂકી દીધી એટલા માટે ખોટા અને ખરાબ લોકોએ આ દેશની રાજનીતિ ઉપર કબજો કરી લીધો છે મારે આજે તમને કેવું છે કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકો જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે દેશના સૌથી ભ્રષ્ટમાં ભ્રષ્ટ વડાપ્રધાન નરેન્દ્ર મોદી હિન્દુત્વનો મહોરો પહેરીને આપણી પાસેથી મત પડાવવાનું કામ કરે છે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે હિન્દુ મુસલમાન ની વાત કરીને આપણને ભ્રમિત કરે મંદિર મસ્જિદ ની વાત કરીને આપણને ભ્રમિત કરે કબ્રસ્તાન સ્મશાન ની વાત કરીને આપણને ભ્રમિત કરે પાકિસ્તાન અને બાંગ્લાદેશ ની વાત કરીને આપણને ભ્રમિત કરે ત્યારે આપણો ભારત દેશ રામચરિત્ર માનસ ની ચોપાઈ એવું કહે છે કે સબનર કરે પરસ્પર પ્રીતિ એટલે કે એક એવો દેશ કે જ્યાં દરેક સમાજ જ્ઞાતિ અને ધર્મના લોકો એક સાથે હળી મળીને રહે પ્રેમથી રહે એ આપણો ભારત દેશ કે છે વિશેષ વાતો નથી કરવી જ્યારે એટલી બહોળી સંખ્યામાં આપણે મનોજભાઈ સૌરઠિયા ને સાંભળવાના છે ચેતરભાઈ વસાવાને સાંભળવાના છે ત્યારે મને અહીંયા બોલવાની તક આપી તે બદલ તમામ આયોજક મિત્રો આભાર વ્યક્ત કરું છું ને ને આવો આવો સહકાર અને પ્રેમ હર હંમેશ મળતો રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સાથે બોલો ભારત માતા કી ભારત માતા કી જય હિન્દ જય હિન્દ ખુબ ખુબ આભાર ખુબ ખુબ આભાર ચેતના જગાડી છે અત્યારે આપણી વચ્ચે ચેતરભાઈ વસાવા આવી ચૂક્યા છે અને એના પહેલા હું તમામને ફરીવાર વિનંતી કરું છું કે જે ભાઈઓ ગ્રાઉન્ડની બહાર ઉભા છે એ ખુરશીઓમાં પોતાનું સ્થાન લઈ લેશો અને જે જે પણ ભાઈ બહેનો અહીં ઊભા છે આપણી પાસે જગ્યા છે આપણે બેઠક વ્યવસ્થા લઈ લઈએ જેથી કરીને અત્યારે આગળ આપણે ચેતરભાઈ વસાવાને શાંતિથી સાંભળી શકીએ નમસ્કાર જય જવાન જય કિસાન જય ભારત આજે આ ગુણસદાસ સોનગઢની ધરતી ઉપર આપણે સૌ ઐતિહાસિક પ્રસંગના સાક્ષીક બનવા ઉપસ્થિત થયા છીએ એક કેવી કિસાન પંચાયત

આજે અન્નદાતાના ઉપકારની જરૂર નથી તેને ફક્ત ન્યાય જોઈએ છે તેને અવાજ જોઈએ છે અને એ અવાજને બળ આપવા એ અવાજને વધુ મજબૂત બનાવવા એમના હક માટે લડવા આપણે અહીં ભેગા થયા છીએ અને આ કિસાન મહાપંચાયત ની અંદર હું પ્રકાશ ચૌધરી આપ સૌનું સ્વાગત કરું છું જય આદિવાસી જય જોહાર

આપણે વસાવાને આપણે તાળીઓ દ્વારા તાળીઓથી અભિવાદન આપી આપણે તાળીઓથી એમનું સ્વાગત કરીએ જય આદિવાસી જય આદિવાસી જય આદિવાસી

આપણી વચ્ચે પ્રદેશ માંથી ના મહામંત્રી અને ખેડૂતોના નેતા સાગરભાઈ રબારી આપણી વચ્ચે ઉપસ્થિત છે સાથે આપણી વચ્ચે યુવા યુવા આમ આદમી પાર્ટી અધ્યક્ષ બ્રિજરાજભાઈ સોલંકી ઉપસ્થિત છે હું જયેશભાઈ મરાઠે ગૌરાંગભાઈ ગણેશભાઈ ગૌરવ અને તેજસભાઈ ચૌધરીને વિનંતી કરું કે તેઓ ઝડપથી આગળ આવશે અને બ્રિજરાજભાઈનું સ્વાગત કરશે